નમસ્કાર મિત્રો, આજે આપણે ભરતભાઈ લીમ્બાચીયા સાથે વાતચીત કરશું, જે કલાકાર રેગડી અને આલાપના કલાકાર છે, માતાજીની આસ્થાની સાથે જોડાયેલો વ્યક્તિ છે અને ભુવાજી પણ છે. તો તેમની સાથે આપણે વાતચીત કરશું. ભરતભાઈ, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે.
Thank you so much. તમે મારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર અને તમે પણ આગળ જો એવી હું પણ ભગવાન માતાને પ્રાર્થના કરું છું.
Thank you Bharatbhai. આજે તમે જ્યારે કલાકાર લાઇનમાં આવ્યા ત્યારે તમને કોનો કોનો સપોર્ટ મળ્યો હતો અને ક્યારથી તમે આ લાઇનમાં જોડાણા છો?
હવે આમાં તો એવું છે કે જ્યારે હું નાનો હતો ને સ્કૂલમાં ભણતો હતો ત્યારે આવું બધું સંગીત લાઈનનું એકદમ ઓછું હતું એમ, અને થોડો થોડો શોખ જાગ્યો. અને પહેલાં રમેલો થતી માતાજીની, પણ સાદી થતી એમ, અને અમે રમેલોમાં જાતા અને સાદા માઇક હતા ને માતાજીના આમ રેગડિયું બેગડિયું કરતા એમ, રેડી રિધમ સાદી રમેલો હતી એમ, કોઈ રિધમ બિધમ હતું નહીં.
રિધમ વગરની.
અને આ ગાયકીનું એકદમ ઓછું હતું એમ, જે પહેલાં કલાકારો જે ગાવતા એ અમુક અમુક જ ગાવતા એમ. પછી અમને પણ એવો અંદરથી શોખ જાગ્યો એમ કે આપણે ગાવું છે એમ. તો અમે સાદી રમેલોમાં જતા અને આપણને થોડા થોડા બહુ આગળ હેડે જાય હેડે જાય, આપણે માતાજીનો સપોર્ટ મળ્યો. અને પહેલાં તો સપોર્ટ મારી સમાજનો, સમાજે બહુ સપોર્ટ કર્યો અને સમાજે આપણને બોલાયા, કંઈક રમેલું થતી એટલે એમ. પછી પછી આ રિધમોનું એવું બધું નીકળ્યું તો પછી આપણે માતાજીની દયાથી થોડા થોડા ધીમે ધીમે ગાવાનું ચાલુ કર્યું. આપણે કોઈકને ગમ્યા ન ગમ્યા એમ, પણ તોય આપણે ચાપડી ક્રિયા ચાલુ રાખી એમ, તો પછી આપણું થોડું આટલા સુધી ચાલ્યું છે એમ.
તો ભરતભાઈ, હાલના ફેમિલીમાં તમે કેટલા જણ રહો છો અહીં?
હમ હવે આમાં એવું છે કે મારું મૂળ વતન અહીંયા મીઠા અને હું રહું છું ભાભર. તો મારા મમ્મી પપ્પા અને મારા ભાઈ નાનો એ ત્યાં ગામડે રહેશે અને હું, મારી વાઈફ અને મારી બે દીકરીઓ છે એ અમે અહીંયા ભાભરમાં રહીએ છીએ.
કે કેટલું ભણેલા છો?
ભણવામાં તો એવું છે કે પહેલાંની પરિસ્થિતિ બહુ વીક હતી અને મમ્મી પપ્પા બહારના કામ કરતા હતા, એટલે ભણવામાં તો ખાલી સાત ભણ્યા છીએ, વધારાનું નથી ભણ્યા એમ.
હમ હમ હાલ સિંગલ લાઇનમાં તમે જાઓ છો, માતાજીની રેગડી કરો છો, પણ તમને ક્યારથી પ્રેરણા જાગી કે મારે ગાવું છે અને કલાકાર સિંગલ લાઇનમાં જવું છે એમ?
હમ હમ હવે આમાં એવું છે કે બે હજાર સોળ સત્તરમાં મારે મામાને ત્યાં રમેલ હતી, અને મને કંઈ એવું ગાવતો આવડતું નહોતું, પણ મેં રેગડી કરી હતી. અને મારે જે માતાજીના મેન માતાજીના ભુવાજી છે, ગોકળભાઈ કરીને નામ છે, રબારી છે, એ ગાવતા હતા, એ રે ધૂણતા હતા અને મેં રેગડી કરી હતી. તો એમણે મારા ઉપર હાથ મૂક્યો હતો અને મને એવું કીધું હતું કે એક દિવસ તારું નાના મોટું હું આ રેગડી કલાકારમાં તારું નામ કરીશ. તો પછી આપણે એવું કીધું કે ઘરે બેઠા તો કલાકાર થવાય, માતાજી આશીર્વાદ આલે, પણ કંઈક આપણે કામ ચાલુ કરવું પડે. તો આપણે ચાલુ કર્યું, તો માતાજીના આશીર્વાદથી અત્યારે આપણું થોડું નાનું એવું મોટું માતાજીની દયાથી નામ છે એમ.
એક આસ્થાની સાથે જોડાયેલા ભુવાજી સાથેની તમને પ્રેરણા મળી હતી.
હા
હા, તો આપણી સમક્ષ આજે ભરતભાઈ લીમ્બાચીયા હતા અને લીમ્બાચીયા ભરતભાઈ લીમ્બાચીયાની સાથે આપણે એક માતાજીનું સોંગ સાંભળશું, જે બે લીટી કે તમને મનગમતું એક સોંગ સંભળાવી દો દર્શક મિત્રોને.
હા, તો મારું એક મનગમતું ગીત મને ગમે છે અને એ મારે દર્શક મિત્રોને સંભળાવવું હોય ત્યારે. ઓહો, સુખ હોય કે દુઃખ માર તન મોનવાની, જગત પૂજે કે ના પૂજે મેલડી તન પૂજવાની. એ લોકો મારતા તા મેણાનો મનમાં, એ દાડા જાતા તા મારા રોઈ રોઈ, મારા ઓખના ઓહુડા લુહવા મેલડી માયાઈ, મારા ઓખના ઓહુડા લુહવા મેલડી માયાઈ.
તો આ તેમની આસ્થા એક સાથે મેલડી માતા સાથે જોડાયેલી છે અને ઘણા એવા ભરતભાઈ લીમ્બાચીયાના કામ જે એક હુંકારથી આ મેલડી માતા કરતા હોય છે. અને આપની સમક્ષ હવે આ ભરતભાઈ લીમ્બાચીયાની સાથે આપણે જોડાણા છીએ, તો આ ભરતભાઈને પૂછીશું કે આપ તમને કોનો કોનો મિત્રોનો સપોર્ટ મળ્યો હતો?
હા, જ્યારે હું દિયોદર રહેતો હતો ત્યારે મને એક રઘુભાઈને સરદારપુરા કરીને નાઈ છે અમારા સમાજના, એ મને બહુ લઈ ગયા નાની મોટી રમેલમાં. કહેવાનો મતલબ પહેલાં તો કોઈ બજેટ બજેટ હતું નહીં, પણ એ જાતા ભુવાજી હે તો મને એમના જોડે જોડે લઈ જતા, એમને બધાને ઓળખાણ કરાય આ તે ના, એમને લઈને જતા આપણે, અને થોડો થોડો એમનો સપોર્ટ મળ્યો. અને હાલ અહીંયા હું ભાભર રહું છું, તો અહીંયા ભાભરના ઘણા એવા બધા મિત્રો છે જેનું નામ નહીં લઈ શકું, પણ ઘણા એવા બધા મિત્રો છે, તો એના સપોર્ટથી હું અત્યારે ઘણો બધો આગળ છું. અને એક ભરડવા કરીને ગામ છે, અહીંયા મારા મિત્રો રહીએ છીએ અને અહીંયા ભુવાજી છે દેવજીભાઈ, ગોગા મહારાજનું ગ્રુપ છે, એ ગ્રુપનો મને બહુ સપોર્ટ મળ્યો છે અને એ હાલે મને એવું કહે છે કે રાત હોય કે દિવસ હોય, હું તમારા તમારા જોડે જ છું અને તમે ગમે ત્યાં જશો ત્યાં અમે તમારા જોડે છીએ. હાલ મને કોઈ તકલીફ પડવા દેતા નથી એમ.
તો ભરતભાઈ, જ્યારે તમે પહેલાં સિંગલ લાઇનમાં આવ્યા, જ્યારે પહેલે જ તમે જ્યારે રમેલ અંદર જ્યાં માતાજીની આસ્થા હોય છે, રાત જગો કરવામાં આવતો હોય છે, જેને જાગરણ કહેવામાં આવે છે, ત્યાંના અંદર પહેલા વખત જ્યાં ત્યારે તમને કેટલું પેમેન્ટ મળેલું હતું એમ?
હા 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 એમાં એવું હતું કે પહેલાં તો કેવું હતું કે કોઈ બજેટ ન હાલતા, એમને એમ બોલાવતા ને આપણે જતા, કારણ કે નોમ કમાવવું હોય તો બજેટની આશા ન રખાય, નામ કમાયા પછી બજેટની આશા રખાય.
હા હા.
પણ જે હોય પેરમણી કરતા એમ, ઓટમણી આપતા એમ, હજાર આપે, બે હજાર આપે, પાંચસો આપે, આવી રીત આપતા. આ બજેટનું હવે બધું ચાલુ કર્યું છે એમ.
તો અમારા દર્શક મિત્રોને તમને ગમતા એક કલાકારનું એક ગીત સંભળાવી દો.
હા, આમ તો જો કે ઘણા બધા કલાકારો છે અમારી સમાજમાં, એવા ઘણા બધા કલાકારો છે, પણ આપણે વાત રહી અહીંયા સગનભાઈ ભાટી, જે અત્યારે પણ પહેલાં બહુ સારું ગાવતા હતા અને એમને આપણે પ્રોગ્રામમાં જતા, એમના હારના થતું ને તે આપણે જતા તો એ ગાવતા અને આપણને એવું લાગતું કે આમાં આપણી સમાજનો હે તો આપણે એક દિવસ આવી રીત ગાશું એમ. તો સગનભાઈનામાં થોડુંક આપણને વિચારધારણા કરીને મળ્યું થોડું આપણને જાણવા, તો એમનું શીખ્યા. અને આમ તો હું પહેલાં તો ફેન ગમન ભુવાજીનો છું, જે રેગડી હું ગમન ભુવાજીનું જોઈને શીખ્યો એમ કે આ વ્યક્તિઓનું આટલું બધું નામ હોય તો આપણું કેમ ના થાય એમ.
હા હા.
તો ગમન ભુવાજીને લઈને આપણે થોડુંક વધારે શીખ્યા એમ.
તો મિત્રો, ગમન ભુવાજી પણ ભરતભાઈ જ્યારે કોઈ સિંગરો રેગડી આલાપ જે ગાતા હોય છે તેમની જોડે ગમન ભુવાજી પણ સપોર્ટ કરતા હોય છે.
હા હા
અને આ હું અમારી ચેનલથી, અમારા માધ્યમથી અમે પણ કહેવા માગીએ છીએ કે ભરતભાઈ લીંબાચિયાને ગમનભાઈ સાંથલ અને અનેક કલાકાર નાના મોટા બધા સપોર્ટ કરે એવી મારા તરફથી પણ ભરતભાઈને આગળ વધે તેવી શુભકામનાઓ છે. પણ ભરતભાઈ, જે આપણે તમને મનગમતું એક કલાકારનું ગીત સંભળાવી દો.
હા, તો ગમનભાઈ ભુવાજીનું ગીત સંભળાવું તો નકા અત્યારે ટ્રેન્ડિંગમાં ગીત ચાલે છે, જે ગીત ગાયું છે વિજય જોરણંગે, એ બી અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, તો એ સંભળાવી દઉં. હો નેણ રોવે જગત જુએ તું જોણે અંતરના ઓહો, તારે આવવું પડશે વર્તે મેલડી વાટ તારી જોશું, તારું તપતું ધર્મ અભિમનન પોખો ના આવા દે, યુગે યુગના ચોપડા મેલડી હથેળીમાં રાખે, મારી નોભીને તારો નેડો વળી મારી મેલડી હોમું તાકે.
તો મિત્રો, આ હતા ભરતભાઈ લીમ્બાચીયા અને જેમણે ગમન સાંથલના ચાહક છે. અને પોતા આપણે ભરતભાઈ લીમ્બાચીયા સાથે જ પૂછીશું કે તમારી યુટ્યુબ ચેનલ કોઈ છે કે હવે બનાવવા માગો છો કે કોઈ જે ઇન્સ્ટાગ્રામ ફેસબુક પેજમાંથી તમારો કોઈ વિડીયો અપલોડ કરો છો?
હા, એમાં એવું છે કે યુટ્યુબ ચેનલ તો હજુ બનાવી નથી, હવે એવી ઈચ્છા છે બનાવવાની. પણ આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી સિંગર ભરત લીમ્બાચીયા કરીને છે, તેમાં હું મારી દરેક પોસ્ટ કરું છું રીલો, આ તેના પ્રોગ્રામના બધા રીલો. મારી આઈડી છે ભરત લીમ્બાચીયા, તેમાં હું બધી પોસ્ટ કરું છું એમ. અને યુટ્યુબ ચેનલ તો હજુ સુધી બનાવી નથી, પણ હવે એવી ઈચ્છા છે કે બનાવવાની છે એમ, મારા નામથી જ બનાવવાની છે એમ. એટલા.
તો મિત્રો, આ ભરત લીમ્બાચીયાના નામની જ એક યુટ્યુબ ચેનલ બનાવવા જઈ રહ્યા છે. તે થોડીક ક્ષણોની વચ્ચે જ, થોડા દિવસોની વચ્ચે જ આપની સમક્ષ આપણા માધ્યમથી જ હું તમને ભરત લીમ્બાચીયા યુટ્યુબ ચેનલને હું તમને કહીશ કે ક્યારે આ લોગિન થવાની છે. તો આપની સમક્ષ હતા બનાસકાંઠાનું ઘરેણું એવું ભરતભાઈ લીમ્બાચીયા. અને આ ભરતભાઈ લીમ્બાચીયા ખૂબ આગળ વધે તેવી મારી પણ શુભેચ્છા છે. અને આ દર્શક મિત્રોને શું કહેશો?
હા, એટલે એમાં તો કહેવાનું કે દર્શક મિત્રોના કારણે તો આપણે જઈએ છીએ અને એ આપણને ચાહે તો જ આપણું નામ થાય, એ આપણને પસંદ કરે તો જ આપણે કંઈક કરીએ, બાકી એમના સિવાય તો કોઈ નથી. અને જે મિત્રો છે, જે દર્શક મિત્રો છે, એનો બહુ સપોર્ટ મળ્યો છે, ખરેખર એટલો બધો સપોર્ટ મળ્યો છે કે આપણે ગાયું અને એમને સાંભળ્યું અને એમને ગમાડ્યું તો જ આપણે ગમ્યા છીએ પબ્લિકને. એટલે પહેલાં તો હું દર્શક મિત્રોનો દિલથી, એટલે હૃદયથી એમ આભાર માનું છું કે તમને અમે તમે મને આટલા ટોચ સુધી પહોંચાડ્યા અને મને ગરીબને એમ કે એક નાઈ સમાજને તમે આટલા બધા આગળ લઈ ગયા, એ બદલ હું દરેક સમાજનો અને પહેલાં મારી સમાજનો અને દરેક સઢારે આલમનો હું દિલથી એમનો આભાર વ્યક્ત કરું છું.
તો આ ભરતભાઈ લીમ્બાચીયાની સાથે આપણે આજે વાતચીત કરી છે. અને મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી.